અમારી આ ઇગ્નિસ કાર અને જયેશભાઈ અલ્ટો કાર લઈને, બે ગાડી લઈને જવાનું છે ફરવા.
જંગલમાં તો દર્શન કરવા જઈએ છે તો ત્યાં સિંહ ને બધું હશે, સાપને તો કાઉ કાઉ કહેવાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે ક્યાં જવું છે ભાઈ? જીવુભાઈ, ક્યાં જવું છે આપણે?
આજે છે ભગવાન.
જે જે ભગવાને જવું છે. તો અમારી આ ઇગ્નિસ કાર અને જયેશભાઈ અલ્ટો કાર લઈને, બે ગાડી લઈને જવાનું છે ફરવા. તો ચાલો મળીએ તમને.
દાદા, હું જીવની વાડીએ નાતો હતો એના કુંડામાં.
ગીરના જંગલ તરફ જઈ રહ્યા છે અને જાલુંદ્રા મહાદેવ છે જવાનું છે.
હા, હું લીમડો દેખાણો.
જો રસ્તામાં ચારે તરફ વૃક્ષો તમને જોવા મળશે, લીલોતરી, વરસાદી વાતાવરણ છે એટલા માટે બન્યા રહેજો વિડીયોમાં આગળ.
નિયા દેવી ઘેટા છે, એના ભેગું ઘેટા.
તો મિત્રો, રસ્તામાં છે ઘણા બધી બકરા જોવા મળ્યા.
બગડા રોવા માંડ્યા.
શિવાને અને જીવને બહુ આનંદ આવી ગયો મિત્રો.
જંગલમાં તો દર્શન કરવા જઈએ છે તો ત્યાં સિંહ ને બધું હશે, સાપને તો હું આવશે ને બતાવશું. તમામ તમારી સાથે શિવો પણ છે, મામા છે, બાપા છે, મમ્મા છે.
શિવાન બતાવ.
તો સ્વાગત કરી રહ્યા છે. તો આપણે જવાનું છે તો તૈયારી કરી રહ્યા છે. તો રમેશભાઈ ફોર વ્હીલ રાખે છે. તો
બસ બસ હવે. હા,
આપણે મહાદેવના
તો જો મિત્રો, અમારે જીવુભાઈ કેમ,
હાલો જઈએ છે, પણ જીવુભાઈ છે તો નાના નાના છે, પણ થોડાક મોટા થતા જાય. તો પાયલ બેન છે, તો જેસીલા બેન છે, તો બાબુજી છે, તો સાહેબ જો જેસીબી
જીવુભાઈ નાના નાના છે પણ બસ બસ. તો મિત્રો, આપણે આ પીપળવા ગામ થઈ અને જવાનું છે મહાદેવના દર્શને.
મમા મમા એને નથી પછી સાપ હોય, અજગર.
હમણાં રમ- રમેશ બગીચા છે ટ્રેક્ટરની પાસે.
કાંતિ પવન વાળી હોય. કાઉ કાઉ કહેવાય, કાઉ આવી કાઉ.
ઉભરી જે ઉભરી જે.
માંથી કદાચ નીકળી જવાતું બાપુજી.
ત્યાં વળી રસ્તો ખરાબ હોય તો નકર એ એમો પડે.
આવડ માતાજીનું મંદિર.
મોર.
જૂનો રસ્તો એ જ હતો.
હા.
હા, મોર સરી આવી.
એ જે મંદિર દેખાઈ રહ્યું છે
હા.
ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે.
સાપડી સાપડી નાની છે, મોટી તો
ગડારો આવે.
નાની તો હાપ. હાલો સાપ, મને તો મજા મજા આવે. આ રોડીમાં ખેલતું છે. મંદિર.
લાવ્યા હતા.
અમે વહેલા આવતા રહ્યા હતા. જો આમાં ગીરદી હોય તો છોકરાનો વારો ન આવે. નદી નદી.
કાકા મારું ઉપર આવતા. હાય કાકા મામા. લે લે લે.
આ બાજુ હેલી ન્યાથી દોર.
પકડીને આવી જવાનું દોડી તું.
સોઠિયા બાપા. અંદર વહી જાઓ, અંદર વહી જાઓ. બધી માણસ ફૂલ ચડાવ્યો હોય ને એટલે જતાઈ જાય.
ક્યાં?
આવી જવાય. આમ જો તો જી આંગળી કાઢી નાખતો.
તારો સાગર.
હાથ તો ઊંચા કરો છોકરાઓ. શિવો ક્યાં? શિવો?
આઈ.
ધનુ, આમ તો શું આમ.
હાલો.
ક્યાં છે હિંચકા ખાવા? ક્યાં છે? વાં એક.
પાણી ખેતરવાળાના રસ્તા હોય ને, આ બધી ખેતરવાળાના.
આખાઈ માઈ નહીં, આખાઈ માઈ નહીં ને.
આખા નો જ માય ને.
તો લહરાતું હમણાં હિંચકો ખાલી.
જીવભાઈ, મજા આવે છે?
કેમ છે ગથા કેમ મારે છે? ઉભો રહી જા.
શિવા, શિવા, લસરપટ્ટી ખાવી છે તારે? ધ્યાની દીદી, તારે લસરપટ્ટી ખાવી છે?
ઓલું છે અહીંયા જાય. હા લાય, પકડી રાખ બે ગયું. હાલો જવા દે. આગળી રાતો રાતો સોર થઈ જાહે લેંઘો. આને જો થયો નીચે લઈ જાઓ. ઈ આગળ મૂકી દે ની, મૂકી દે, જા દે, જા દે. હે આમ
તો લહરાતું હમણાં હિંચકો ખાલી.
લઈ જા, બસ ઉતરી જા. કરું ગતિ છાંટા પડે વરસાદ.
તો મિત્રો, નાસ્તો છે લઈ આવ્યા છે બધા બાળકોને ભૂખ લાગી છે અને અમારો શિવો પણ કંઈક
આવા લેતા નહીં.
શું કે દીકુ?
આ જીવ આવા લે.
જીયુભાઈ,
તું નો ખાતો એમ ખાવ.
એકાદ કરજે રસીલ, એ ભેગું કર હવે તો હજુ કંઈક
જીયુભાઈ છે ને તારા માટે વેફર છે.
હા તો ઈ કહું કે છાપું હું
અપાવો કંઈક અહીંયા ઉતરો.
ચાલો તો મિત્રો, નાસ્તો કરવા.
હા હા, આ સમર બેન પાણા આમ જીરી જીરી ખાવો ને પાણા ઝીણી ઝીણી તમે બે એક એક મણ એક જગ્યા રોકી.
હવે ખાધા કર્યું ને રેડો આવી છે તો આવવાનો છે રેડો. તારી પાસે પકડી લે હાથમાં. હાલો. ગ્લાસ ઘટે તો ભરજો ને.